જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. કેમ છો બધાને? જય માતાજી. આજનો આપણે video છે જો મગફળીનો. મગફળી નેદવા છે, પણ આમાં નેદ નથી રહી જતો ને, જોવું પડીએ. હા, બહુ નથી.
ઓછું આવે, બહુ નથી દેખાતું.
આવું નેદ હોય ને કાઢ લેવાનું. આમ તો લગભગ ચોખ્ખું જ છે, બહુ નેદ નથી.
આ બાજુ તો
પાણી પણ ભર્યું ખેતરુંમાં, જો આ નેદ રહી જાય. તો હવા બસેનું દાંતરડું હાથમાં છે. હમણાં વરસાદ આવ્યો હતો નેદતા.
આ પાણી દેખાય હો પેલી બાજુ.
હા, પગ દબાઈને પાણી આવે.
જો અહીં કાયદેસર પાણી આવે જો તો.
કોઈનું નાખેલું નથી વરસાદ. આ નેદવાનું છે, નથી નેદવાનું. બધા મૂકી મૂકીને વયા ગયા.
આ દવાથી પતી જાય.
દવા નાખી ને
આ દવાથી વહી જાય. ધોકડથી, આ ધોકડ કહેવાય.
મારે આમાં બે જગ્યાએ જોવું પડે, એક મારી હારમાં નેદવામાં અને એક આપણે વિડીયામાં. લઈ લે, હું લેવા જતો. video ગમે તો video લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલજો. હાલજો પાછા હામાં લેવા લાગજો. વાહ રહી ગયો. હવે જાજુ નેદવા નથી રહ્યું. જો અહીંયા હેઠું બાજુમાં છે એટલું જ નેદવાનું. આ બાજુ આ નેદાઈ ગયું. આવું કામ કરવાનું હોય જો આમાં ખેતીમાં. આ લઈ લેજે એક અહીં છે, એક અહીં હારનું હારી હારી આ નેદ.
ઓ ભોળાનાથ છે દ્વારકાધીશ. અહીં હશે ખરી, પણ પગથી કાઢવી પગ. હું કિરણ, આ કિરણ બોલો, હું કયો તારું જ ઉતારું, હામી નથી આવતી મને. હાલો મારી યાર અહીં પૂરી ને એક આ બધું હસવાય ને, ખરપડું, દાંતેડું, એક વાવણિયું. કયો કઈ રેતો આવ્યો તું? હાલ હાલ તો આવ્યો ને ભાઈ એક
આની આમ લેતા જાવ તો આગળ એમને માર તારી નથી જાવ.
હા ઈ પણ એમ નહીં,
લેતું જવાનું.
હા કઈ હાર છે આપણી ત્યાં એને સામું જ લેવું, બાકી કોઈનું લેવું જ નથી. આ મારી છે ને. હાલજો વળી વરસાદ ચાલુ થઈ ગયો, ઝીણો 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 ઝીણો. હમ
નેદવાનું.
હા નેદ આવી પડી છે તો હટી જાઉં તો મેળ આવી ગયો મારે કોકની હારમાં.
હજી કાઢવી પડીએ.
હા
હજે મલક તમારે હટાવવી પડીએ. જો કોની વાર હિરકીમાં મારી માની, રામાની, અરુણિયાની, ઓલી તમારી.
બે જણા થઈ ગયા ને.
આ મારી થાય ને, હવે હું નહીં હટું. હવે જો આ કિરણની,
મારી માની,
અરુણિયાની, આ રામન,
અરુણાની, રામાની.
આ મારી દડો હતો ખામ કે નારિયેળ હતું, નારિયેળ હતું. હું કહું કપારમાં એવું આવ્યું હોય તો
આ જો મારવા દેવું એ
હા ભાંગી જાય મોબાઈલ મારો. મને એમ કે દડો હોય, હું કિસ કર.
દડો નથી, નારિયેળ નારિયેળ.
જો હા એક રહી ગયું તારું, હા નેદ રહી ગયું. હા હા પગમાં રહ્યું ને જો, હા હા એક અહીંયા રહ્યું.
હાલ જો વાહા કેમ રહી ગયા? હેઠાનું હોય તો લઈ લેવાનું. હેઠા ઉપર બધામાં ક્યાંય ખડ નહીં રહેવા દેવાનું. હાલ્યા રેજો. હવે તો એક ઉથલમાં પૂરું થઈ જાય લગભગ નહીં? ઉથલ કાં આવે? કઈ આ તારી છે? 1 2 3 4 5 આવ્યું, 5 6 આવ્યું. હાલો હવે આપણે video એડિટ કરી ઓલો બ્લોગ બંધ કરી અને હવે બહુ ઘણો ટાઈમ થઈ ગયો નેદવા માંડી.
અને વિડીયોને એક લાઈક આપી દેજો. એ લાઈકના કોઈ પણ પૈસા નથી લાગતા, લાઈક ફ્રી છે.
હા, video ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી મિત્રો. જો આપણે આવું નેત છે, આમાં ક્યાંય નેતનું નામ નથી. એવી માંગ મગફળી ચોખ્ખી કરી નાખી નેદી નેદી, ક્યાંય નેદનું છોડ નથી આવતો. અહીં એક આવ્યો, નેદી નાખી, હાવ ચોખ્ખી માંડવી મગફળી. મોરમ નાખેલી છે ને, મોરમમાં બહુ ન હોય. વરસાદનું પણ વાતાવરણ થયું, વાદળા થવા માંડ્યા. હાલી રેજે. જો અહીં એક છે, અહીંથી મારે ક્યાંય વાંકું વાણવા પણ નહીં આવે ખાવ. અહીં આવ્યું નેદ. એ ભગવાન, હાલી રે હાલી રે કિરણ, હાલ.
આ બધું નેદાઈ ગયું અને હવે થોડુંક રહ્યું નેદવાનું. હવે નેદ પણ શું લેવું હા. વાંકું વાળું પડે ને એ નથી મેળ આવતો. આનું કંઈક મશીન કાઢવું જોઈએ બે ને ત્યાં જેવું. મિત્રો, અમારો video ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું નવા વિડીયોમાં. બધાને જય દ્વારકાધીશ, જય માતાજી.